મહીસાગર જિલ્લા પુરવઠા વિભાગની 24 જેટલી અલગ અલગ ટીમો બનાવી બાલાસિનોર તાલુકાની સસ્તા અનાજની 54 જેટલી દુકાનોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. શુક્રવારના રોજ વહેલી સવારથી જ ગુપ્ત રીતે બાલાસિનોર તાલુકાના સસ્તા અનાજના દુકાનદારોની દુકાનો પર મહીસાગર જિલ્લા કલેક્ટર અર્પિત સાગરની સૂચનાથી જિલ્લા પુરવઠા અધિકારી એસ.બી. દેસાઈના માર્ગદર્શન હેઠળ પુરવઠા વિભાગનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં પહેલી વખત એક સાથે 54 સસ્તા અનાજની દુકાનો પર પુરવઠા વિભાગનું સઘન ચેકિંગ આકસ્મિક રીતે હાથ ધરવામાં આવ્યું. આકસ્મિક તપાસણીથી મહીસાગર જિલ્લાના દુકાનદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વહેલી સવારથી જ ચાલતા સર્ચ ઓપરેશનમાં દુકાનદારો દ્વારા ગરીબ ગ્રાહકોને અનાજ આપવામાં આવે છે કે નહીં, અનાજ કેટલું આપવામાં આવે છે, આ ઉપરાંત દુકાનની અંદર અનાજમાં કેટલી વધઘટ છે તે તમામની તપાસ ઝીણવટભરી તપાસ કરવામાં આવી છે. પુરવઠા વિભાગની તપાસણી બાદ કાળા બજારીઓની પોલ ખુલવા પામશે તેવું રિપોર્ટ બાદ ખબર પડશે. પુરવઠા વિભાગના સર્ચ ઓપરેશનને લઈ સસ્તા અનાજમાં ચોરી કરતા અને કાળા બજારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. નઈમ ખારોલવાલા, કોઠંબા, Yuva Padkar news, Ramesh સત્યની સાથે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી યુવા પડકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.